હા બોલો.
એ ભાઈ, એટલી બધી તમને શું હવા કરી ગઈ છે?
એમને રામભાઈ જો સંબંધ તમે એમ ઉલ્યા બોલ્યા, તમે મારી વાત સાંભળો પેલા રામભાઈ.
એમ નહીં, સંબંધ એટલે તમે માની બેન આમ કેમ ગાળ બોલો ભાઈ?
રામભાઈ હું જે તમને સાંભળો, હું તો ભાઈ ભાઈ જ કહું છું ભાઈ, સાંભળો, ગુનેગાર ગુનેગાર જ હોય, સમજી લો.
હે ભાઈ ભાઈ કઉ છું, આપણે બે ભાઈ ભાઈ થી વાત કરો.
તમે જેમ ગુનેગાર છો ને હું ગુનેગાર જ છું.
હા
અને તમે એમ કે મારું કામ ઉતારવું છે, મારું કામ ઉતારવું,
હા, અરે ગમે એનું તો તમે હું એમ સમજો છો કે હું તમને અહીંયા આશ્રમમાં, તમે આ હું આ મારી વાત તમે સાંભળો, આ કોઈ સમાજની વાડી છે?
એમને તમારે મારું કામ ઉતારવું, તમે એમ હમણાં બોલ્યા, સાંભળો જો રામભાઈ બધી મર્યાદાથી વાત કરવી ને બહુ, તમે એમ ઉલ્યા બોલ્યા કે અમે ના આવી.
મર્યાદા આ કઈ આ કોઈ સમાજની જ્ઞાતિની વાડી છે ભાઈ?
હા પણ તો તમે વ્યવસ્થિત વાત કરો.
આ એમ છે ને, આશ્રમની અંદર જે થાય ને એ જ થાય મારો ભાઈ, અહીંયા કોઈ ખોટું કાર્ય નહીં થાય, લીગલ જે થાય ને.
અરે મારો ભાઈ મારી વાત સાંભળો, આશ્રમ આશ્રમની જગ્યાએ તમે એવું ન બોલો, તમે એવું ન બોલો.
હા, તો તમે મને કાલે રાત નહીં, મેં એને મને એમ કીધું એ ભાઈએ કે હું તમને ઓળખું, તમે હું છો, હું હારો માણસ નથી,
તો પણ એમ નહીં બોલ્યા તમે, એમ બોલ્યા યાર કાળો તમે.
હું એમ બોલ્યો છું, એને સાંભળી લેજો અને પૂછી લેજો.
એટલે રામભાઈ હું તમને કહું, સંબંધમાં બધું જે થતું હોય એ કરાય.
અને તમે મારી હારે કાલે રાતે વાત કરી, તમે મારે મેં તમને કાલે કીધું કે ભાઈ બાપુનું છે અને બાપુના શિષ્ય હતા, તમે સાધુ ને સાધુ બની ગયા પછી તમે તમારા સમાજના શું કામ ભાઈ જોડો છો? એ સાધુ છે, 18 વર્ષના એ સાધુ છે, તમારે એકલાના થોડા છે?
કોણ પણ હું તમને એમ કહું તો તમે મારી વાત સાંભળો, તમે ઓલા તમારા સમાજના સાધુ છે, તમારા સમાજના સાધુ છે અને તમારા બે હારવા છે.
તમે ઋષિ ભારતી ઋષિ ભારતી કયો, અમારા સમાજના સાધુ, પણ તમારા સમાજના નો કહેવાય ભાઈ.
સાંભળો, તમારા સમાજના સાધુ છે,
તમે હામદ ભાઈ, હામદ બાપુ ગબરા વાળા છે, અત્યારે મોગલમાં એ બેઠા છે, અહીંયા 18 વર્ણ જાય છે, અહીંયા અમે એમ કહીએ છીએ કે અમારું છે, આ ભાઈલા રાણેહર છે, અહીંયા અમે રજપૂતને તૈયાર કરીને સોંપી દીધું, અમે કેવી છીએ અમારું છે એમ.
પણ અમે ક્યાં તમને ના પાડવી છીએ? પણ તમે પણ અમે બધે જ આવી છીએ રામભાઈ, મારી વાત સાંભળો.
આ માતાજીઓ બધી અમારી છે, માતાજીઓ અમે કોઈ દી કીધું કે અમારી છે એમ?
અરે પણ આ બધા માતાજીઓ તમારા સારણના છે, ખોડિયારમાં છે, મોગલમાં છે, એ તમારા સારણના છે ને અમે માનીએ છીએ.
તમારે કુળદેવી છે એ અમારી માં, અમારી દીકરી છે. તો હા, તો અમે તમને કીધું કે ભાઈ અમારા છે, તમારે નહીં પૂજવાના એમ અમે તમને કીધું કોઈને?
પૂંજવાની વાત નથી આવતી રામભાઈ, પૂંજવાની વાત નહીં, આ જગ્યાની વાત છે.
રાંડું રાખીને અહીંયા પડ્યો રહ્યો હતો એટલે મેં જાહેર કર્યું છે ને. હવે તમે છે ને મુનાભાઈ, મેં કાલ તમારી શરમ ભરીને મેં એક પણ વિડીયો વાયરલ નથી થવા દીધા, સાંભળી લેજો.
હા પણ વિડીયો વાયરલ કરો એમ કહો.
અને હજી 50 વિડીયો મારી પાસે પ્રૂફ છે તમારા બાપુના કે ક્યાંય ઊભા નહીં શકે, નાચમાં નહીં ઊભા રહી શકે એવા મારી પાસે પ્રૂફ છે, સમજાણું?
અરે 500, અરે ના ના કરો. અરે રામભાઈ સાંભળો, તમે ગઢવી હો ને અસલ.
એટલે તમે છે ને પર્સનલ પકડીને ધોડોમાં જે કાંઈ લીગલ થતું હોય ને એ થાય છે, અને બાપુને કોઈને બાંધવામાં રસ નથી.
જો એક વસ્તુ રામભાઈ, હું તમે મારી વાત સાંભળો, તમે બોલ્યા બોલ ન કરો. રામભાઈ એક મિનિટ મારી વાત સાંભળો, તમે બોલી લીધું, તમે એમ કીધું ને મારા 100 વિડીયો, મારા જેટલા વિડીયો હોય એટલા તમે વાયરલ ન કરો તો તમને મોગલમાના સોગંદ છે.
હા
સાંભળો, બીજી વસ્તુ, આપણે 1.25 લાખ રૂપિયાનો તમે મારા વિડીયો નો ઓડિયો વાયરલ કર્યો હવે, બરોબર?
હા, રેડી. તમારી વાત નથી કરતો હું તમારા ઋષિ ભારતી જે તમે કહો છો ને એની વાત કરું છું, સમજાણું?
તો હા પણ તો મને હું તમને એમ કહું છું, ઋષિ ભારતી બાપુનું પ્રૂફ
એના અહીંયા હજી અહીંયા એના એવા 500 જણા અહીંયા એવિડન્સ છે કે આવીને ઉભા રહીને ઉલ્લી ઉલ્લીને બોલે એમ છે.
એવિડન્સ ઈ નહીં. જો
હું દબીને બેઠો છું અહીંયા, તમે બીજું કઈ નહીં રાખતા.
અરે રામભાઈ હું તમને એમ કહું છું, એવિડન્સ બોલવાના નહીં રામભાઈ, બોલવાના એવિડન્સ નહીં બોલવાના નહીં.
મારી ગણતરી એમ છે કે સાધુ સમાજમાં બીજો વિરોધ નથી કરવો, બોલવાના નહીં, બધા પાસે પુરાવા હોત છે. બાપુ રાતે રાતે કોકની ગાડીઓ લઈ લઈને ગયા છે ને, આખી આખી રાત ફર્યા છે ને, એ હોત મારી પાસે પુરાવા છે.
હા તો પણ હું એમ કહું છું, પણ હું એમ કહું છું ગાડીઓમાં તો બધા નહીં ફરતા, હજી હરેક માતાજી ફરે છે.
ભાઈ મુનાભાઈ, સંસારી ફરે ને સાધુ ફરે ને બાયુ લઈને એમાં ફેર પડે ને, આખી આખી રાત બાયુ એ બધો ફેર હોય છે.
પણ એમ ના, એ અલગ રામભાઈ, હું તમને પ્રૂફ આપું,
તમે યાર બધું રહેવા દો મારી પાસે. તમે અહીંયા રૂબરૂ છે ને આવ્યો હોત ને તો હું તમને બધું બતાવત.
પણ હું આવવાનો છું, અમે આવી છીએ રૂબરૂ તમને મળવા.
હા હા, લીલાવું છે ને બધી હું લીલાવું બતાડત તમને.
મારી વાત સાંભળો. પણ તમે યાર એવી
અને તમે છે ને સાધુ છે ને ભાઈ, એકવાર સંસ્કાર થાય ને કોઈ સાધુ બને ને એને એનો કોઈ નાચ ભાત નથી હોતી મારો ભાઈ.
તમે અરે રામભાઈ તમે
અને બાપુ એ એને ત્રણ ત્રણ વાર જાતા કર્યા છે, તમે એ કોઈ એને કેમ પૂછતા નથી?
અરે પણ હું તમને એમ કહું, તમે એક પ્રૂફ તો આપો એમ કહો, 3 વાર નહીં 25 વાર કે એક વાર જાતા કર્યાનું પ્રૂફ તો દેવું જોઈએ કે નહીં?
તમે એમ કહો
મોઢે તમે વાત કરો છો,
પણ પ્રૂફ ની ક્યાં તમે કરો? આ તમને કાલ રૂમ ખોલીને બતાડ્યા, એથી મોટું કયું પ્રૂફ હોય?
પણ એ રૂમ કઈ રીતના ખુલેલા છે રામભાઈ?
ટ્રસ્ટીઓની ને પોલીસની, ટ્રસ્ટીઓની ને પોલીસની રૂબરૂમાં રૂમ ખોલ્યા, એસીપી સાહેબ હાજર હતા. એ રૂમ ખોલ્યા ને ત્યારે એસીપી સાહેબ હાજર હતા.
અરે મારી વાત સાંભળો, બધું સેટિંગ છે.
સેટિંગ કોઈનું નથી કાંઈ, અને કોઈ રૂપિયો નથી લીધો.
અરે અરે રામભાઈ મારી વાત સાંભળજો તમે નકરું બોલા બોલ કરો. કાલ રાતના મારું કઈ સાંભળશો કે બોલવા જ નથી દેવો?
ના ના, તમતાર તમે બોલો, તમે બોલો જે કાંઈ થાય, મારે ક્યાં ના છે.
હું હવે તમે ઘડી બોલવાનું બંધ કરો તો બોલું કે નહીં?
હા બોલો.
તમે જે રૂમ ખોલ્યો કોનો હતો પેલા મેં ઈ કહો. હાલો, ઈ રૂમ કોનો હતો?
હે કયો?
તમે જે રૂમ ખોલ્યો એ રૂમ કોનો હતો?
હા, માતાજીનો.
હા તો એ માતાજીના રૂમમાંથી બાપુના કપડા નીકળે કે ન નીકળે? એને એવું કઈ કર્યું હોય તો નીકળે.
હા,
તમે એમ કહો, હું તમને એમ કહું, તમે જે કઈ જો સાંભળો, મારામાં રેકોર્ડિંગ નથી થતું કાળુભાઈ, તમે સાંભળો રામભાઈ, તમે રેકોર્ડિંગ કરજો, તમે રેકોર્ડિંગ કરજો, મુનાભાઈના લોહીમાં નહીં આવે રેકોર્ડિંગ.
પણ અમે તમને ક્યાં, અમે તમને ક્યાં, અમે તમને
હું તમને શું કહું છું, તમે રેકોર્ડિંગ કરીને રાખજો, આ તમારે મને સંભળાવવાનું છે, બરોબર? કે મુનાભાઈ તમે આ બોલ્યા હતા.
અમે રેકોર્ડિંગ કરતા જ નથી ભાઈ કોઈનું, અમને રેકોર્ડિંગ કરતા આવડતું નથી અને મારો વિષય નથી.
રામભાઈ એક વસ્તુ તમને કહું, રામભાઈ એક વસ્તુ,
તમારી યારે મુનાભાઈ આપણા જેલના જે સંબંધો હોય ને, તમારે સીધું જે તે સમયે તમારે, હા તમારે મારી આ બસ એમ તમારે આપણે જે વાત થતી હોય ને એ તમારે મારી યારે વાત કરાય ને તમારે સાચું જણાય કે રામભાઈ આમાં સાચું શું છે તમારા સમાજના.
જેલની ભાઈ બની રામભાઈ અને જેલની દુશ્મની બધે તૂટે નહીં. હું તમને ભાઈ, નાના ભાઈ તરીકે જ માનું, મારા તમારી જયારે પણ જાણ્યું કાલ રાતના હું આખી રાત નહીં થૂતો રામભાઈ,
હા, પણ તમે રાત નથી સુતા બાપુ, 3 વર્ષથી નથી સુતા, 3 વર્ષથી એક ધારા અહીંયા તમે મારી યારે અહીંયા આવો, સરખેજ ગામમાં આટો મારો ને મારી પાસે આવવા કરતા સરખેજ ગામના રિપોર્ટ લ્યો, લ્યો જાઓ દુકાને દુકાને જઈને રિપોર્ટ લ્યો, હું તમને એમાં બીજું કોચ કહેજો જાઓ.
પણ હું
અંગત તમે એમ કહો ને કે રામભાઈ બધા આ રીતે આમ છે, તમે સરખેજ ગામના 5 જણા રિપોર્ટ લ્યો ને, હું ક્યાં તમને ના પાડું છું?
એ વસ્તુ હાલો એ કાંઈ વાંધો નહીં, પણ હું તમને કહું બાપુ અને બાપ માતાજીનો ના ઉતારો હતો, એ કાંઈ રોજ હુવા ન આવતા.
એટલે ભાઈ માતાજી રાતે 12 વાગે આવતા ને 5 વાગે વ્યા હતા. મારી પાસે મુનાભાઈ અમુક અમુક એવા પુરાવા છે, સીસીટીવી એના છે ને, સીસીટીવી એના છે ને, અહીંયા છે ને, તમે આવીને જોઈ જાઓ ને ભાઈ.
પણ તો એના કેમેરા થશે ને રામભાઈ, કેમેરા નહીં હોય? હા હા હા,
હું કામ તમે આ બધું વધારવું નથી.
તો હું તમને શું કહું છું,
મને ઓલા અહમદ બાપુનો ફોન આવ્યો કે સાધુનું છે વધારતા નહીં, અને આને દાટો અને દાટવાનું કરો અને વધારાય નહીં.
હમ
હું કાલનો દાટવાની મહેનત કરું છું. ત્યાં આજે તમારો ફોન આવ્યો, મારામાં તમારી પહેલા અમારા ગઢવીના બેના ફોન આવી ગયા, યોગેશભાઈ બોક્સાન આવી ગયા, અહમદ બાપુનો આવી ગયો કે રામ આ સાધુનું છે ને આપણે દાટવાનું છે, આ વધારવાનું નથી, આમાં બધાની આબરૂ ભેગી હોય કે.
હમ પણ હવે બધું તમે બાપુનું બાળી જ મૂક્યું છે, જે ખરેખર નહોતું એ તમે બાપુને ઓલું ચડાવી દીધું, ભાઈ આ બાપુનું છે.
દૂધે ધોયેલી છે. અને કીર્તિ જો હરિહરાનંદ બાપુની સેવક હોય, સાંભળો,
એલા ભાઈ મુનાભાઈ, કોઈ મુનાભાઈ કોઈ સમયમાં આ સમયમાં કોઈ દૂધે ધોયેલા નથી. હું તમે કીર્તિ આપણે એકય નથી.
આપણે તો દૂધે ધોયેલા છે. હું તમને આમ જો કાળુભાઈ, અલ્યા ભાઈ રામભાઈ, આપણે મુનાભાઈ ભાઈ બારામાં કોઈ એમ કે ને,
સાંભળો, બાપુએ મારી વાત તમને કહું, હું તમને એમ કહું, મારી વાત સાંભળો મુનાભાઈ, આપણે હાંસમાં જ વીઆઈ ગયા, એમાં જ વાહે છવી.
હા હા હા
આ બધા આપણો લાભ લે છે, બાકી બીજું કઈ છે નહીં. જ્યારે કોળી સમાજની વાત હતી ત્યારે બાપુએ આવીને એમ કીધું, ટિકિટ માંગી કે હું કોળી સમાજમાંથી આવું છું.
હા
ભાઈ તમે એમ કેમ ન કીધું ભાઈ હું ભારતીય આશ્રમના એક સંત છું, મને તમે ટિકિટ આપો?
હા,
બહુ હાચી વાત છે, ખોટી વાત છે?
એ વાત સાચી છે, પણ બાપુનો જ દાવ લેવાય.
બીજું, ભાવનગરની અંદર મારી વાત સાંભળો મુનાભાઈ, આ બધી વાતોની વાત છે ને, તમે હવે તમને આ મૌખિક તમને બધા હિસાબ આપું.
હા
ભાવનગરની અંદર જયારે બાપુ આવીને મિટિંગ કરી કે કોળી સમાજની સામે કોળી સમાજને નહીં ઉભું રહે, આવી વાત થઈ હતી, તો બાપુ બોટાદમાં હું કામ પત્તર ઠોકાવા ઉભા રહ્યા ભાઈ?
હા, એ કોને કરાવી હતી? હા, થઈ હતી. એ ઓલો પરવીણ ને ઓળખો તમે? પરવીણ ઉગામેડી.
એ જે કાંઈ હોય હું નથી ઓળખતો, પણ હું તમને જે કહું છું એ વાત તમે મગજમાં લ્યો.
હા
બીજું, બાપુને હરિહરાનંદ બાપુએ 10 વાર કીધું કે ભાઈ તું આ બાઈન કાઢી મૂક, તું હોનાનો છો.
હા હા
બાપુને વધારેમાં વધારે અતિ પ્રિય શિષ્ય હોય તો ઋષિ ભારતી છે, હરિહરાનંદ ભારતી બાપુને.
હા, બરોબર.
સાંભળો, એની હાટુથી બાપુએ વિશ્વંભર ભારતી બાપુને યારે 2 વાર સામેથી બાપુ ના પાડતા તો હરિહરાનંદ ભારતી આને લઈ આવ્યા છે.
હમ
તમે પૂછો તો તમે એમ કેમ બાપુની ભેર નથી તાણતા અત્યારે?
હમ હમ
અને બાપુની ઉંમર અત્યારે પાછા 60-70 વર્ષની છે. આ આવડો મોટો આશ્રમ છે.
હરિહરાનંદ બાપુની. હા હા હા, એ તો મને એ તો આપણે એમાં વીડિયો જોઈ એટલે રામભાઈ ખબર પડે કે નહીં કે બાપુની ઉંમર છે.
હરિહરાનંદ બાપુની ઉંમર 70 વર્ષની છે, કઈ નાના નથી, 35 વર્ષ નથી આપણી જેમ. હા, તો હવે હકીકત bharti ashram બનાવનાર વ્યક્તિ જે છે અવંતિકા ભારતી બાપુ છે, એના શિષ્ય વિશ્વંભર ભારતી બાપુ છે, એના શિષ્ય હરિહરાનંદ ભારતી બાપુ છે.
હા.
તો આશ્રમનું મેનેજમેન્ટ છે. તમે અહીંયા અમદાવાદ સરખેજ આશ્રમમાં આવો, એક વ્યક્તિ બે વ્યક્તિ તમે આવો, હું તમને આખા આશ્રમમાં બતાડું, બાપુના નામનો ફોટો નથી ક્યાંય.
હમ હમ હમ
તમે ભલામણ તમારા ગુરુની કોઈ ઇજ્જત નથી કરતા, તમે તમારા ગુરુને ક્યાંય માનતા નથી, તમે તમારા ગુરુને બેફામ ગાળ્યું જોશો, તમે તમારા ટ્રસ્ટીઓને બેફામ ગાળ્યું જોશો, એક તંત્ર એકશાહી તંત્ર હાંકો છો, 4 બાઉન્સરો રાખો, શું ભાઈ જરૂર છે? બાપુ અહીંયા મહિને એકવાર આવ્યા હોય તો બાપુને આ ક્લાસ એક રૂમમાં આ ક્લાસ હાંચવીને ખવડાવી પીવડાવીને આનંદ કરાવીને બીજે દી મોકલી દો.
હા.
તો આને ક્યાં કાંઈ આરે લઈ જવું છે કોઈ જગ્યાએ?
હમ
જુનાગઢમાંથી બાપુ કાંઈ નથી લેતા, નર્મદામાંથી કાંઈ નથી લેતા, સરખેજમાંથી કાંઈ નથી લેતા. બાપુ એનો પર્સનલ ખર્ચો એના સેવકોમાંથી કાઢે છે ભાઈ. તમે કોઈ એ વાત તો સમજતા જ નથી.
હમ હમ
અત્યારે ઋષિ ભારતીએ બધાને એવું કીધું કે હું કોળી સમાજમાંથી આવું છું, મને આ વિરોધ કરે છે. બાપુની પાસે બીજા 4 શિષ્યો કોળી સમાજના છે, એ તમને ન ખબર હોય તો હું કહી દઉં.
હા હા હા,
કેમ બાપુ એનો વિરોધ નથી કરતા ભાઈ? એની હાટુથી બાપુએ એક જણાએ એને બાજ્યા હતા અને અપહરણ કરીને લઈ ગયા હતા, તો બાપુએ મને ફોન કર્યો હતો કે મારા શિષ્યનું આ રીતે આમ થાય છે, તું મને કે એની વ્યવસ્થા હરખી કરાવી દે.
બરોબર. હા.
મેં કરાવેલી છે.
હમ, બરોબર.
આ સાધુ સમાજ એક આખો સમાજ અલગ છે ભાઈ. આને ને ગઢવીને ને કોળીને ને ભરવાડને ને કાંઈ હોતું નથી. સાધુ મારો ભાઈ મુનાભાઈ જે બને ને એને સાધુ પછી સાધુ હોય, એને સમાજને કોઈ લેવા દેવા નથી હોતો.
હમ. પણ હું તમે એક મિનિટ સાંભળો, તમે જેટલા ધર્મમાં ઉતરેલા છે ને એટલો હું ધર્મમાં પુરાવેલો છું 45 વર્ષથી.
હા, તો મારી વાત મુનાભાઈ, તો તમારા મોઢામાંથી આવા રામભાઈ ઉપર શબ્દો જ ન નીકળે પેલા.
તમારું નામ તમારે મારી એક મિનિટ, એક મિનિટ રામભાઈ. પણ તમે યાર એમ બોલ્યા ને નાગા જોયું તો યાર મેં કીધું હારો જેલ કાપેલા હોય નાગા જ હોય મેં કીધું.
હા હા, સમજાણું. આપણે બધા એક સરખા એક વાણના જ ખેલાડીઓ છે.
હા, પણ હું કહું એક મિનિટ
અને ખાલી ને ખાલી મારા ગુરુજીને અહીંયા માનત સેવા, મારો અહીંયા પગાર નથી મેનેજરમાં.
હા હા
મારા ગુરુએ મને ચોકીદારનું કીધું હોત ને તો હું અહીંયા ચોકીદાર તરીકે નોકરી કરત.
હમ હમ
હું ચોકીદારનો મેનેજરનો માણસ નથી, તમને બધી ખબર જ છે કે રામભાઈ હું છે, તમને નથી ખબર?
હા,
હું તમે મેનેજર કે ચોકીદાર ક્યાં રેવી?
ન રેવી.
પણ આપણા ગુરુ આપણને કહે કે ભાઈ સંપલ ઉપાડવામાં રહેવાનું તોય આપણે રેવી.
તો એ ગુરુ એ ગુરુ છે.
એટલે હા એમ. એટલે તમે આખો વિષય છે ને અત્યારે તમારી ઉપર જ ખંભા પર બંદૂક ફૂટે છે અને ડાયવર્ટ થાય છે, એવું કઈ છે નહીં. હકીકત વિષય જે છે આવડો આ છે.
ના ના, હું એમ કહું, સાંભળો, કાલે આપણે રાતે વાત થઈ, તમે કીધું મુનાભાઈ તમે રાજકારણ માણો. હવે હું તમને મારી પર્સનલી કહાની કહું, કોઈ મોઢે ન કહેવાય, તમને કહો ભાઈબંધ તરીકે સાંભળો, આપણે જેલ કાપેલી છે ને ભાઈ ભાઈ તરીકે રેલા છે.
હા હા.
સાંભળો, 40 વર્ષથી મારા ઘરે છે ને અખંડ જોત જગે છે. તમે ગમે શેરનાથ બાપુ મારા ઘરે પધરામણી કરેલી છે, એટલે સમજો તમે શેરનાથ બાપુ કોઈના ઘરે જાય?
હમ. હવે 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 તમે મારી વાત સાંભળો.
હા
તમે શેરનાથ બાપુના સંપર્કમાં છો ને, એને તમે પૂછી લ્યો, એને કે આમાં હકીકત બાપુ કોનો વાંક છે.
હા, હમણાં ઘાટવડ વાળા બાપુનો જે ઈચ્છુ થયો હતો કે ને અહીંયા ભાવનગર.
મારી વાત તમે સાંભળો.
હા
તમે શેરનાથ બાપુને એકને પૂછી લ્યો.
હા હા,
બીજું મહાદેવગીરી બાપુ છે એને પૂછી લ્યો. મહાદેવગીરી અવધૂત આશ્રમ જૂના અખાડા, એને પૂછી લ્યો.
અવધૂત આશ્રમ, હા હા હા,
પછી એક આપણે ઓલા ક્યાં બાપુ છે, ઓલા શું નામ છે, એક ચકાચક બાપુ છે જૂના અમૃતગીરી દરબારનું દૂધ છે, એને તમે પૂછી લ્યો.
ચકાચક બાપુ, હા છે ને ચકાચક બાપુ, અમૃતગીરી. હમ
પછી એક મહેશગીરી જુનાગઢના જે આપણે ઉપર પગલામાં બે છે એને પૂછી લ્યો.
હમ હમ
મુક્તાનંદ બાપુને તમે પૂછી લ્યો. આ બધાને તમે પૂછી લ્યો. બીજું, તમે અમદાવાદની અંદર સરખેજમાં મુનાભાઈ આવો, સરખેજમાં હું તમને અહીંના 5 માણસો કોર્પોરેટરથી માંડી ભરવાડ સમાજ છે, બધા સમાજ છે, હું એની યાર તમને બેહાડું, તમે એની યાર વાત કરો, તમે સીધા ઠેકડો મારો.
હા હમ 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 હમ.
બાપુને આ કઈ લઈને નથી વ્યૂ જવાનું, સમજો. બાપુની પાસે આવા 4 આશ્રમો છે ઉડા ઉડા, એને કોઈ આશ્રમની મિલકત તારે કોઈ લેવા દેવા નથી.
કાંઈ વાંધો નહીં. હું
ખાલી ને ખાલી આનો વહીવટ ખરાબ છો, અંદર કોઈને આવવાની એન્ટ્રી નહીં, આવ એટલે આવ એકશાહી તંત્ર.
હમ હમ હમ
એટલે બાપુને ફરિયાદ ઉપર ફરિયાદો આવવા માંડી, એના કારણે આ કામ બાપુએ વહીવટ હાથમાં લીધો.
બરોબર.
બાકી બાપુ મેનેજિંગ ટ્રસ્ટી આઈના છે, એને કોઈ લેવા દેવા જ નથી બીજું, સમજો.
હમ હમ બરોબર.
સમજાણું? એટલે તમે આખો વિષય છે ને પેલા જાણી લ્યો, નકર આમાં શું થાય, આમાં આઈનો અત્યારે આખું આખા સરખેજમાંથી તમે ઘરે ઘરે જઈને પૂછ્યા જાઓ, કોઈ એમ કહે ને કે ભાઈ ના ઋષિ ભારતી બાપુ સારા હતા ને સાચા હતા, તો મને કહેજો,
હમ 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 કાંઈ વાંધો નહીં. હું છે ને તમને ફોન કરીને પરમ દિવસે આવું છું મળવા.
કાંઈ વાંધો નહીં, તમ તાર આવો આવો આવો.
હું કાળુભાઈ આવી છું, બરોબર? 5 જણા.
હા, તમ તાર 5 જણા આવો, તમે અહીંથી જાણો.
ઓકે.
ફોટો અત્યારે
અને સીસીટીવી ફૂટેજ અમને ખાસ બતાવજો એટલે અમને ખબર પડે. કાળુ રામભાઈ.
સીસીટીવી ફૂટેજ જે છે ને એ હમણાં હું અહીં ઓલાને બોલાવીને જોરાઈ લઉં છું.
હા, બસ કઢાવી લો તમે અલગથી.
એવું લાગે ને તો હું પેન ડ્રાઈવ બનાવીને તમને હું મોકલી દઈશ.
ઓકે ઓકે, હાલો.
હમણાં હું કહી દઉં છું, કારણ કે એને તો ડિલેટ નહીં મારી દીધું હોય તો, કારણ કે અમે ડિલેટ નથી માર્યું,
ઓકે, કાંઈ વાંધો નહીં. તો તે પછી એને ક્યાંથી મારી સાંભળો.
બરોબર? અમે હા હા બસ એમ એને એમ ફોનથી જ કાંઈ લાગે નહીં ને કે સીસીટીવીમાં ડિલેટ ન બસ હા, તો બસ તો રેડી.
હા, એમ એમ એટલે કહું એમ તો લાગે નહીં કાંઈ. તો તમે હે ને સમય ન જ આવવા દેતા, સમય ન જ આવવા દેતા.
તો એ સીસીટીવી ફૂટેજ, હા, હમણાં જ હું કઢાવું છું, હમણાં જ હું બધી સીસીટીવી ફૂટેજ કઢાવું છું મહિના દીના, અને તમારામાં હું નખાવું છું.
હા બસ, ઓકે ઓકે, ભૂલતા નહીં.
બરોબર. અમારી તરફથી હવે છે ને જે દબાણેલું છે ને એ દબાણે રાખવાનું છે, અમારે ખોલવાનું નથી.
હા હા હા,
ત્યાંથી જે કાંઈ હોય ને બધાને કહેજો ભાઈ સાના મના બેસી જાઓ, મારા રામભાઈ વાત ચાલુ છે.
વાંધો નહીં.
બરોબર.
યા.
એટલે લાંબો વિષય આમાં શું થાય છે, મીડિયા લાભ લે છે. તમારે ત્યાંથી પ્રશ્ન આવે છે એનો જવાબ અમે આપી શકીએ, અમે જે જવાબ આપીએ એનો પ્રશ્નનો જવાબ ઈ આપે, એટલે અહીંયા આવે એટલે અહીંથી પાછું રિબાઉન્સ થઈને અમે એનો પાછો જવાબ આપીએ.
હમ હમ હમ
અને જે સત્ય છે ને મુનાભાઈ, એ સત્ય છે એ દાબી દેવામાં બહુ સારું છે, જેથી કરીને આગળ બીજી કોઈ તકલીફ ન થાય, કારણ કે હકીકત પરિસ્થિતિ બહુ ખરાબ છે.
હમ. ઓકે, કાંઈ વાંધો નહીં. હું પરમ દિવસે 2 દિવસમાં એ બધાને 5 જણા ભેગા કરી અમારા સમાજના આગેવાનોને અને આવી છે.
હા હા હા, પાકું, વાંધો નહીં.
અને કાંઈ જે બોલા બોલી એ માફા માફી.
હા, વાંધો નહીં ભાઈ.